નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને ઉત્તરાયણ પછી મિત્રો ગુજરાત સહિત મિત્રો ખાસ કરીને ભારતના વાતાવરણમાં મોટો ફેરફાર આવ્યો છે. આ પહેલાં મિત્રો તમે જાણો છો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર સતત મિત્રો વાવાઝોડા બની રહ્યા હતા, પરંતુ મિત્રો ખાસ કરીને ઉત્તરાયણ પછી મિત્રો તેની અંદર ફેરફાર આવ્યો છે અને હવે મિત્રો ખાસ કરીને હવા છે એ ખાસ કરીને ઠંડી હવાની શરૂઆત થઈ છે, જેને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને ભારે ઠંડી જોવા મળશે. ગઈકાલે ગાંધીનગરની અંદર આઠ ડિગ્રી જેટલું નીચું તાપમાન નોંધાણું હતું, નલિયાની અંદર નવ ડિગ્રી તાપમાન નોંધાણું હતું, તો ખાસ કરીને આબુ ઉપર મિત્રો માઇનસ તાપમાન નોંધાણું હતું, જેને કારણે ફોર વ્હીલ ઉપર જે ખાસ કરીને કાચ ઉપર જે ઝાકળ હોય એ મિત્રો બરફ થઈ ગયેલાના ફોટા પણ મિત્રો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આગામી સમયની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. ખાસ કરીને ઝાકળને લઈને મિત્રો મોટી આગાહી છે, વાદળછાયું વાતાવરણ રહેશે, જેને લઈને વરસાદને પણ લઈને પણ આગાહી છે. તો ક્યારે ક્યારે માવઠું પડી શકે છે. Western disturbunce મિત્રો ભયાનક આવી રહ્યું છે, જેને લઈને મોટી વરસાદને લઈને પણ આગાહી કરેલી છે. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. ખાસ કરીને મિત્રો જોઈ શકો છો, અલ નીનોની અસરને કારણે મિત્રો પહેલાં જે વાવાઝોડા છે અરબી સમુદ્રમાં અને ખાસ કરીને બંગાળની ખાડીમાં એકદમ નીચલા લેવલે બનતા હતા, એટલે કોઈ પણ મજબૂત Western disturbunce છે એ ગુજરાત સુધી આવી શકતું નહોતું. પરંતુ ખાસ કરીને હવે તમે જોઈ શકો છો જે જે સિસ્ટમો બની રહી છે એ ખાસ કરીને ગુજરાત ભારતથી ખૂબ જ દૂર બની રહી છે. એકદમ દૂર બનવાને કારણે વાતાવરણની અંદર અચાનક મિત્રો ફેરફાર આવ્યો છે, જેને કારણે હવે પણ કોઈ પણ Western disturbunce મજબૂત આવશે તો આ Western disturbunce છે તેની અસર છે મિત્રો ગુજરાત સુધી રહેવાની છે, એટલે કે તેનો અમુક ભાગ છે ગુજરાત સુધી આવશે. અને હવે મિત્રો ખાસ કરીને પશ્ચિમના પવનો ફૂંકાશે, જેને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે અને ક્યારેક તો એટલા બધા ઘાટા વાદળ પણ થશે, જેને લઈને મિત્રો વરસાદ પડે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ આજના વિડીયોમાં મિત્રો આજની તારીખની જો વાત કરી લેવી તો આજે કેટલી કેવું વાતાવરણ રહેશે, કેટલા દિવસ સુધી ખાસ કરીને રહેવાનું છે, તો અમને તમને જણાવી દેવી કે વહેલી સવારે ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે, આમ તો સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને વાદળા જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રનો જે પશ્ચિમનો ભાગ છે આ ભાગની અંદર ખૂબ જ ઘાટા વાદળા થાય અને ક્યાંક ક્યાંક મિત્રો છાંટા પણ પડી શકે છે. પરંતુ મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ શક્યતા નથી. અહીં તમે જોઈ શકો છો મિત્રો વિડીયોની અંદર આપણે ખાસ કરીને ઠંડીની પણ આગાહી જોવાના છે, સાથે સાથે મિત્રો પવનની ઝડપ પણ જોવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ વાતાવરણ મિત્રો ધુમ્મસમય રહેશે, ઝાકળ વર્ષા આવશે, ફૂલ મોટો ઝાકળ આવી શકે છે. વહેલી સવારે વિઝિબિલિટી ખાસ કરીને ઘટી પણ શકે છે અને જેને લઈને મિત્રો ખાસ કરીને લોકોએ વાહન ચલાવતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું પડે તેવી પણ મિત્રો સલાહ છે. અહીં તમે જોઈ શકો છો કે દરેક વખતે મિત્રો ખાસ કરીને એવા ઘાટા વાદળો છે એ જોવા મળશે, જેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદ આવે તેવી પણ શક્યતા છે. પરંતુ પચીસ તારીખની મોટી એક આગાહી તમે જોઈ શકો છો, કારણ કે હવે મિત્રો આપણે વાત કરીએ કે પહેલાં જે મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બનતા હતા તેને કારણે કોઈ પણ મજબૂત Western disturbunce છે એ ગુજરાત સુધી નહોતા હતા, ચીન તરફ જતા રહેતા હતા. પરંતુ હવે આ Western disturbunce છે એ થોડાક નીચે આવી શકે છે અને જેને કારણે કેટલોક ભાગ મિત્રો ગુજરાતની અંદર મિત્રો આવી શકે છે, જેને કારણે વરસાદને લઈને આગાહી છે. મિત્રો અહીં તમે જોઈ શકો છો અઢાર તારીખની આસપાસ એક મોટું Western disturbunce છે એ બન્યું છે અને આ Western disturbunce છે એ આગામી સમયની અંદર ખાસ કરીને ભારત તરફ આવી શકે છે. અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો છેલ્લી પચીસ તારીખની અપડેટ છે અને તેને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર મિત્રો વરસાદ પડે, સાથે મિત્રો અરબી સમુદ્રનો ભેજ બળતા મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ પડે તેવી પણ શક્યતા છે. ખાસ કરીને જાન્યુઆરીના અંતની અંદર મિત્રો આ વરસાદને લઈને આગાહી છે. જાન્યુઆરી સુધી એટલે કે જાન્યુઆરીના જે અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખ છે, ત્રીસ તારીખ છે, આ તારીખની અંદર જો મજબૂત Western disturbunce આવશે, અહીંયા તમે જોઈ શકો છો આ Western disturbunce જો એકદમ નજીક આવશે તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ પડી શકે છે તેવી પણ શક્યતા છે. મિત્રો ખાસ કરીને આપણે હવે પવનની ઝડપ જોઈ લેવી કે આગામી સમયમાં પવનની ઝડપ કેવી રહેવાની છે. ત્યારબાદ મિત્રો આપણે ઠંડીની વાત કરવાના છીએ કે આગામી સમયમાં કેવી ઠંડી રહેવાની છે. તો મિત્રો અહીં તમે લાઈવ જોઈ શકો છો, જુદા જુદા ભાગોની અંદર તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એકદમ નોર્મલ રહેવાની છે. વહેલી સવારની જો વાત કરવામાં આવે તો સત્તરથી લઈને વીસ કિલોમીટરની ઝડપ અને બપોર પછી પચીસથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપ અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ મિત્રો ખાસ કરીને પવનની ઝડપની અંદર ફેરફાર થઈ શકે, એટલે કે વધારે પવન તેજ ફૂંકાય તેવી શક્યતા નથી. એકદમ નોર્મલ પવન છે મિત્રો ખાસ કરીને રહેવાનો છે. ત્રીસ કિલોમીટરની ઝડપ છે મેક્સિમમ હશે અને મિનિમમ ઝડપ છે ખાસ કરીને પંદર કિલોમીટરની છે. વધારે ઝડપથી પવન ફૂંકાય તેવી હાલ મિત્રો કોઈ શક્યતા નથી. ખાસ કરીને દરિયાકાંઠાના ભાગોની અંદર ક્યારેક ક્યારેક તેજ પવન ફૂંકાઈ શકે છે, પરંતુ ભારે તેજ પવન ફૂંકાય તેવી હાલ મિત્રો કોઈ શક્યતા દેખાતી નથી. અહીં છેલ્લે તમે પચીસ જાન્યુઆરી સુધીની અપડેટ જોઈ શકો છો, કોઈ પણ વિસ્તારમાં તેજ પવનની મિત્રો શક્યતા નથી. ત્યારબાદ મિત્રો આપણે ઠંડીની વાત કરીએ તો ઠંડીને લઈને મિત્રો ખાસ કરીને પશ્ચિમના પવનો આવી રહ્યા છે, જેને કારણે મિત્રો તાપમાન છે એકદમ નીચે જાય તેવી શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો.
કે ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જે પહેલાં ઠંડી પડતી હતી તેના કરતાં વધુ ઠંડી ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો, કચ્છના ખાવડામાં સોળ, નલિયામાં સત્તર, ગાંધીધામમાં અઢાર, રાજકોટમાં સોળ, જ્યારે પાલનપુરની અંદર અગિયાર, મહેસાણામાં અગિયાર, અમદાવાદમાં તેર અને ગઈકાલે અમદાવાદની અંદર તો આઠ ડિગ્રી આઠ સેલ્સિયસ તાપમાન મિત્રો નોંધાણું હતું. તો ખાસ કરીને ઉત્તરના પવનો આવી રહ્યા છે, જેને કારણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદની અંદર ભારે ઠંડી છે એ જોવા મળી શકે છે. બપોરે મિત્રો પવનની ઝડપ એકદમ ઓછી હોવાને કારણે મિનિમમ મેક્સિમમ તાપમાન છે અઠ્યાવીસ ડિગ્રી છવ્વીસ ડિગ્રીની આસપાસ જાય તેવી શક્યતા રહેલી છે. અઢાર તારીખે પણ મિત્રો તમે જોઈ શકો છો તાપમાન એકદમ નીચે બાર ડિગ્રીની આસપાસ જોવા મળશે. એટલે આમ તો જોવા જઈએ તો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં વધારે ઠંડી જોવા નહીં મળે. વહેલી સવારે ખાસ કરીને વહેલી સવારે અને બપોર પછી મિત્રો ઠંડી જોવા મળશે, એટલે કે રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડી જોવા મળે, પરંતુ ખાસ કરીને બપોરના સમયે છે એ ખાસ કરીને ગરમી લાગે, લોકોને સ્વેટરમાંથી રાહત મળે, પરંતુ ખાસ કરીને રાત્રિ દરમિયાન અને મોડી રાત્રે અને વહેલી સવારે ખાસ કરીને ઠંડી છે જોવા મળશે. સાથે મિત્રો ઝાકળની પણ આગાહી છે, તો જેને કારણે મિત્રો વાદળા થશે, જેને કારણે રોગચાળો પણ મિત્રો જોવા મળે તેવી પણ મિત્રો હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને કચ્છ કરતાં પણ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અમદાવાદ, મહેસાણા, પાલનપુર છે, હિંમતનગર છે, સાબરકાંઠા છે જિલ્લો, બનાસકાંઠા, પાટણ, મહેસાણા છે, તો આની અંદર છે ખાસ કરીને વહેલી સવારે મિત્રો તાપમાન ખૂબ જ નીચું જાય. અહીં તમે જોઈ શકો ચોવીસ તારીખની આસપાસ મહેસાણામાં દસ ડિગ્રી તાપમાન છે એ જોવા મળે. જુદા જુદા વિસ્તારની વાત કરીએ તો એ વિસ્તારોની અંદર અહીં તમે જોઈ શકો છો મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, પાટણ, તો આ વિસ્તારોમાં ભારે ઠંડી છે જોવા મળે તેવી શક્યતા રહેલી છે. અને બપોરનું તાપમાન છે એ ખાસ કરીને પવનની ઝડપ ઓછી હોવાને કારણે ત્રીસ ડિગ્રીની આસપાસ, અઠ્યાવીસ ડિગ્રીની આસપાસ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. એટલે કે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ ગરમી પણ જોવા મળવાની છે. અને અંબાલાલ પટેલે તો ત્યાં સુધીની આગાહી આપી દીધી કે ખાસ કરીને ફેબ્રુઆરી મહિનાનો અઢાર તારીખથી લઈને ઓગણીસ તારીખની આસપાસથી મિત્રો ગરમીની ધીમે ધીમે શરૂઆત થઈ જશે, એટલે કે ઉનાળાની શરૂઆત થઈ જશે. અને એપ્રિલ મહિનો છે, એપ્રિલ મહિનાની અંદર શરૂઆતમાં તો ભારે ગરમી પડે તેવી પણ મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને તેનું સૌથી મોટું કારણ છે કે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો છે એ દર વખતે મિત્રો આવતા હોય છે. આ વખતે અલ નીનોની અસરને કારણે મજબૂત ડિસ્ટર્બન્સ Western disturbunce છે એ ખાસ કરીને હિમાલયની અંદર આવ્યા નથી, જેને કારણે જેવો જોઈએ એવો બરફ વર્ષા પણ મિત્રો આ વિસ્તારમાં જોવા મળી નથી. તેને કારણે મિત્રો ખાસ કરીને આ બરફ છે ઝડપથી પીગળી જશે અને એને કારણે મિત્રો ખાસ કરીને ઝડપથી અને વહેલી ગરમી પડે તેવી પણ મિત્રો આગાહી છે ખાસ કરીને કરવામાં આવી છે. તો ખાસ કરીને આગામી પંદર દિવસ સુધીની વાત કરીએ, આમ તો દસ દિવસ સુધીની વાત કરીએ તો ભારે ઠંડી છે એ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળી શકે છે, મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે. બપોરે મિત્રો ખાસ કરીને ગરમીમાંથી એટલે કે ઠંડીમાંથી રાહત મળે અને ખાસ કરીને હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો, ઉત્તરના પવનો ચાલુ થવાને કારણે આજ હાલ મિત્રો ખાસ કરીને ભારે ઝાકળ વર્ષા જોવા મળે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.